રાજકોટના ભીડભંજનમાં જે થાંભલાની ઓથે પાર્વતીબેન બેઠા હતા ત્યાં પૂરું અંજવાળું પણ પડતું નહોતું. કથા મંડપના અગ્રભાગમાં હરિહર શાસ્ત્રી રામાયણ ઉપર પ્રવચન કરી રહ્યા હતા. ભાવના વેગને લીધે તેમણે આંખો મીચી દીધી હતી, પરંતુ રાજા દશરથના મૃત્યુ પછી કૌશલ્યા માતાએ કરેલો હૃદયદ્રાવક વિલાપ તેમની કરુણ મધુર વાણીમાંથી નીતરી રહ્યો હતો. તેમને સાંભળવા અનેક શ્રોતાઓ અને ભક્તો આવતા હતા, પણ ગીર્દી હોય કે ન હોય, પણ પાર્વતીબેન તો તેમની હંમેશની જગ્યાએ દૂરના થાંભલાની ઓથે જ બેસતા. પતિના અવસાનને લગભગ એક વર્ષ થવા આવ્યું હતું, છતાં પોતાનો કુમકુમ રહિત ચહેરો લોકોને બતાવવાની હિંમત એમનામાં નહોતી. ચહેરો તો શું, પણ અંતઃકરણમાં હરઘડી ઉછળતી દુઃખની લાગણી પર હૃદય ખોલીને બતાવવાની છૂટ નહોતી. પતિના સ્વર્ગવાસ પછી તેમની દ્રષ્ટિએ ઘર શુષ્ક અને નકામું થયું હતું, પરંતુ પુત્ર અને પુત્રવધુ દિવસો ખૂબ આનંદથી નિર્ગમન કરતો હતો. પાર્વતીબેનને રડતા જોઈ એકાદ વખત વહુએ સંભળાવી પણ દીધું હતું કે છોકરા છૈયાથી ભરેલા ઘરમાં નકામું રડવું એ ઠીક નથી. રમેશે પણ કહ્યું હતું, બા, મૃત્યુ પામેલા બદલ શોક કરીને જીવતા માણસોના સુખમાં શા માટે વિઘ્ન લાગે છે? પુત્ર અને પુત્રવધુ તરફથી આ સૂચના મળ્યા પછી પાર્વતીબેન કદી પણ ઘરમાં રડતા નહીં કે મૃત પતિને શબ્દો દ્વારા યાદ કરતા નહીં. વહુના ભર્યા ભાદર્યા ઘરમાં રહેવા માટે તેમણે દુઃખ ઉપર સંયમ કયા અંધારપટ છતાં પણ કોઈવાર દુઃખની લાગણી ઘણી તીવ્ર બની જતી હતી. માનસિક વેદના ઓછી કરવા માટે કેટલાક માણસો દારૂ પીવે છે, કેટલાક અફીણ ખાય છે, કેટલાક મોર્ફિયાના ઇન્જેક્શન લે છે. પાર્વતીબેને ભીડભંજનનો આશરો લીધો હતો. ઘરકામ પતાવીને તે ભીડભંજન જતા રહેતા. એ થાંભલાને અડેલીને બેસે ત્યારે એમને કોઈક અકથ્ય શાંતિ થતી, હૃદયનો વલોપાત કંઈક ઓછો થતો. આજે હરિહર શાસ્ત્રીના પ્રવચનમાં કૌશલ્યા વિલાપ સાંભળતા સાંભળતા તેમના મનનો ઉદ્વેગ ધીમે ધીમે નષ્ટ થયો. ધુમ્મસ દૂર થતાં પછી આજુબાજુની બધી વસ્તુઓ સ્પષ્ટ દેખાય તેમ પોતાના દુઃખનું સ્વરૂપ સ્પષ્ટ દેખાવા લાગ્યું. આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી. મનમાં તો તે કહેવા લાગ્યા, શાસ્ત્રીજી, તમે મારું દુઃખ તાજું કરો છો. મારું દુઃખ શબ્દો દ્વારા હું બતાવી શકતી નથી. કૌશલ્યાની જેમ મને પણ દશે દિશા શૂન્ય ભાસે છે, પણ તમારી સહાનુભૂતિથી મારું મન હળવું થયું છે. પંદરેક મિનિટ પછી વ્યાખ્યાન પૂરું થયું. ધીમે ધીમે બધા શ્રોતાજનો મંદિર છોડી ઘર તરફ ચાલતા થયા. પાર્વતીબેન પણ ઉઠ્યા, ઘરનો રસ્તો પકડ્યો. મનમાં થયું કે ઘેર જવાને બદલે બીજા કોઈ મંદિરમાં જવું ને વ્યાખ્યાન સાંભળવું, પણ એ શક્ય નહોતું. બરાબર એક વર્ષ પહેલાં રમેશના પિતા ઉદયશંકર ટાઇફોઇડમાં સપડાયા હતા. ટાઇફોઇડે ત્રણ વખત ઉથલો માર્યો હતો. ત્રીજા ઉથલા વખતે તો ઘરના બધાય માણસો કંટાળી ગયા હતા, કારણ કે વારાફરતી સૌને સારવારમાં રોકાવું પડતું અને તેથી નોકરી, ઘરકામ વગેરેમાં અવ્યવસ્થા આવી ગઈ હતી. કોઈ કોઈ તો બોલી પણ બતાવતું, આમ પડ્યા રહેવા કરતાં તો શરીર છૂટી જાય તો સારું, એટલે આપણે સૌ છૂટીએ. આ શબ્દો સાંભળી પાર્વતીને ઘણો ઉદ્વેગ થતો. ઉદયશંકર તે જોઈ શકતા. પોતાના ક્ષીણ હાથમાં તેનો હાથ લઈને કહેતા, પાર્વતી, મને મરવાની બીક નથી, પણ પાછળથી તારું શું થશે તેનો મને વિચાર થાય છે. પાર્વતીબેન ઘરે પહોંચ્યા.
હૃદય ભરાઈ આવ્યું હતું અને આંખોમાં આંસુ હતા. ઘરમાં રડવાની બંધી છે એ યાદ આવતા તેઓ આંખો લૂછતા લૂછતા અંદર આવ્યા. ઘરમાં બધેય શાંતિ હતી. રસોડામાં વહુ નહોતી. તેઓ ભીંતને અડેલીને થોડીવાર બેઠા. એવામાં મેડી ઉપરથી કોઈ રડતું હોય તેવો અવાજ કાને પડ્યો. અવાજ વહુનો જ હતો. તેઓ ચમક્યા. રમેશ કાલાવાલા કરી તેને સમજાવતો હતો. કાન માંડીને સાંભળતા તેમને શબ્દો પડ્યા, એમ કંટાળી શું જાય છે ઇન્દુ? ઊઠ, મારે ખાતર ઊઠ. એ ડોશી ખાતર નહીં, પણ છોકરાઓ ખાતર ઉદ્વેગ છોડી દે અને તેમને જમાડી લે. ખબરદાર મારી સાથે બોલ્યા છો તો. તમારા મીઠા મીઠા શબ્દોથી હું છેતરાવવાની નથી. તમારી મા છે એમ માનીને આજ સુધી કંઈ પણ બોલી નથી, પણ હવે સહન થતું નથી. એ કર્કશ શબ્દો સાંભળી પાર્વતીબેન થરથર કંપવા લાગ્યા. ત્યારે હવે મારે કરવું શું? જીવ દેવો? રમેશ ત્રાસી જઈને બોલ્યા, જીવ દેવા કરતાં સહેલી વાત છે ને? હું તમને કેટલાય દિવસથી કહું છું પણ કરતા નથી. ડોસલીને ઘર બહાર કાઢો. અરે હું ક્યાં ના કહું છું? મુંબઈ સુરેશને ચાર કાગળો લખ્યા કે તું બાને થોડા દિવસ લઈ જા, પિતાના સ્વર્ગવાસ પછી તેમને અહીં ગમતું નથી. વાહ, ગમતું નથી? થોડું ઘણું ઘરકામ કરીને બાકીનો બધો જ વખત મંદિરમાં જઈ કથા કીર્તન સાંભળે છે ને વળી કહો કે ગમતું નથી. ઉલટું ગામમાં વહુને વગોવે છે. એકવાર મુંબઈ મોકલો તો નાની વહુનો અનુભવ થાય. હું તો એક પગે ખડો છું તેને મોકલવા, પણ સુરેશ તેને રાખવા તૈયાર નથી. તેણે તો ચોખ્ખું કહી દીધું છે કે મારા પગારમાં અમારું પૂરું થતું નથી, ત્યાં માને શી રીતે તેડી જાઉં? ઘણું જ સરસ. કેમ જાણે આપણો પગાર તો ઘણો વધારે હોય. બાપુજી પણ કેટલી મતા મૂકી ગયા છે તે સુરેશભાઈ જાણે છે. આપણા ચાર બાળકોને કપડાં લેતા, ખાવું પીવું વગેરે માંડ થઈ શકે, તેમાં વળી આ સાસુજીની પંચાત, તેનો શું ઉપાય તે કંઈ જ હું ન સમજું. પણ મારે મને નિરાંતે રહેવા દેવી હોય તો મારે ત્રાહિત માણસ ઘરમાં ન જોઈએ. જો તારી મરજી પ્રમાણે બધું થઈ રહેશે. જરા શાંતિ રાખ. વચન આપું છું કે થોડા દિવસમાં માને મુંબઈ મોકલી આપીશ. ચાલ ઊઠ. ખરેખર? અને સુરેશભાઈ ના કહેશે તો? તો પછી તેને તેનું નસીબ. જોજો હો, પછી ગળચવા ગળતા નહીં. તું તો અંત લેવા બેઠી છે. નક્કી માને મોકલી દઈશ. આ કંકાસથી હવે હું પણ કંટાળ્યો છું. ચાલ ઊઠ જોઉં. પાર્વતીબેન દિવાલ પાસેથી દૂર થઈ બાથરૂમમાં ગયા અને ચાર પાંચ લોટા પાણીથી મોઢું ધોયું, કપાળ પર પાણી છાંટ્યું. છતાં પણ સાંભળેલા સંવાદથી મનને થયેલ પરિતાપ ઓછો થયો નહીં. બાથરૂમમાંથી બહાર નીકળ્યા ત્યારે તેમનો ચહેરો પહેલાંની માફક નિર્વિકાર હતો. તેમને જોઈ ઇન્દિરા ચમકી. સાસુજીએ તેમનો સંવાદ સાંભળ્યો તો નહીં હોય ને? ક્યારે આવ્યા? ઇન્દિરાએ પૂછ્યું. ચાલી જ આવું છું, કહી પાર્વતીબેન રસોડામાં જઈ કામે વળગ્યા. કલાકેક પછી રમેશ જમવા બેઠો ત્યારે તેમણે કહ્યું, ભાઈ, કાલ કથામાં ચંપાબેન મળ્યા હતા. કયા ચંપાબેન? આપણી પાડોશમાં બે વર્ષ તેઓ રહી ગયા છે.
તે વખતે તું નાનો હતો એટલે તને યાદ નથી. કાલથી તેમને ત્યાં સપ્તાહ છે, તેમાં આવવા માટે મને ખાસ આગ્રહ કર્યો છે. નહીં આવો તો ખેંચીને લઈ જઈશ એમ કહ્યું છે. મેં પણ જવાનું કબૂલ કર્યું છે. આવતીકાલ બપોરની બસમાં હું રાજકોટ જઈશ. જેવી તમારી મરજી. કહો તો હું બપોરે બસ સુધી મૂકી જાઉં, પણ ઓફિસનું શું થાય? એકાદ કલાકની રજા લેવી પડે. ના ના, તેવું કંઈ કરવું નથી. હું તો એકલી જઈશ. ભાડા જેટલા પૈસા મારી પાસે છે. જાઓને ભાઈ. હા હા, જરૂર જા, રમેશે કહ્યું. તે જ ક્ષણે તેણે ઇન્દિરા તરફ જોયું અને બંનેના મનમાં હરખાયા કે ટાઢે પાણીએ ખસ ગઈ. બીજે દિવસે બપોરે બે વાગે પાર્વતીબેન કાખમાં નાનું પોટકું લઈ રવાના થયા. રમેશ ઓફિસમાં ગયો હતો. ઇન્દિરા મેડી ઉપર વામકુક્ષી કરી રહી હતી. બે નાના છોકરા યજ્ઞેશ અને રંજક ઓસરીમાં ઘરઘર રમતા હતા. તેમને જોઈ પાર્વતીબેનનું હૈયું ભરાઈ આવ્યું. કાખમાંનું પોટકું નીચે મૂકી બંને છોકરાઓને તેડી લીધા અને તેમને ચૂમીઓ ભરી. તેમના હાથમાં એક એક પેંડો આપ્યો. બંને છોકરાઓ આનંદથી નાચવા કૂદવા લાગ્યા એટલે તેમની નજર ચૂકવી પાર્વતીબેન પોટકું લઈ બહાર નીકળી ગયા. જતાં જતાં એક લાકડાની ઢીંગલી અને એક મોટર પોટકામાં મૂકી. જતાં જતાં તેમણે વિચાર કર્યો, યમરાજના દરબારમાંથી આમંત્રણ આપવા તેઓ ભર્યું ઘર મૂકીને મને એકલી મૂકીને બધો મોહ છોડીને કેવા ચાલતા થયા. કેટલું મજબૂત મન! તો પછી જે ઘરમાં મારું કોઈ નથી તે ઘર છોડીને જતાં મારે શા માટે દિલગીર થવું જોઈએ? મોટર સ્ટેન્ડ પર પહોંચ્યા પછી તેમનું મન જરા ડગવા લાગ્યું. કાલે રાતે ચંપાબેન સપ્તાહ તેનો આગ્રહ વગેરે જે બનાવટી વાતો કરીને તેઓ નાસી છૂટ્યા હતા તેનું પરિણામ શું આવશે એ વિચાર તેમને મૂંઝવતો હતો. પણ હવે પાછા પગલાં માંડી શકાય તેમ નહોતું. બસ ચાલુ થતાં જ તેમણે રામચંદ્રજીની મૂર્તિ યાદ કરી મૌનમાં કહ્યું, રામ તારો આશરો. રમેશે કવર ઉપરનું સરનામું નિરખીને જોયું. અક્ષરો પરિચિત નહોતા. કવર ઊંધું સુલટું ફેરવી જોયું. કોનો કાગળ હશે એ જિજ્ઞાસાથી કવર ફોડ્યું અને વાંચી લીધા પછી ટેબલ પર ગુસ્સાથી ફગાવ્યું. છેવટે દાદર પાસે જઈ ઇન્દિરાને બોલાવી. ઇન્દિરા દોડતી ઉપર આવી. ટેબલ પરનો પત્ર બતાવી રમેશ બોલ્યો, લે વાંચ. આપણા માતુશ્રીએ રાજકોટમાં આપણી આબરૂ વધારી છે. શું થયું? કોનો કાગળ છે? બાપુજીના એક મિત્રનો, રાવસાહેબ શંકરભાઈનો. તેમણે આપણો ઉધડો લીધો છે. કેમ, આપણો શો વાંક? શો વાંક? માને ઘર બહાર કાઢી અને પેટ ભરવા માટે મજૂરી કરાવી તે? એટલે આ બધી શી ભાંજગડ છે એ તો મને સમજાતું નથી. રાવસાહેબ લખે છે કે પોતે એક પ્રોફેસર મિત્રને ત્યાં જમવા ગયા હતા ત્યારે આપણા માજીને પીરસવા આવેલા જોઈ નવાઈ લાગી. પ્રોફેસર સાહેબે કહ્યું કે અમારા આ નવા રાંધનાર બાઈના હાથથી રસોઈ જમતા પોતાના માતાની હાથથી રસોઈ જમતો હોય એવું લાગે છે. તે વખતે તો રાવસાહેબ કંઈ બોલ્યા નહીં, તેમજ માજીની ઓળખાણ પણ આપી નહીં. પરંતુ ઘેર આવીને તેમણે આપણને પત્ર લખ્યો. પણ સાસુજી ત્યાં ક્યાંથી? તે તો અહીંથી ઘેર ગયા હતા ને? હું પણ અત્યાર સુધી એમ માનતો હતો. ચાર મહિનામાં માજીએ માત્ર બે પોસ્ટકાર્ડ લખ્યો છે. છેલ્લા કાર્ડમાં લખેલ છે કે ચંપાબહેનની તબિયત નરમ છે એટલે તમને ઠીક થઈ ગયા પછી હું ત્યાં આવીશ, ફિકર કરશો નહીં. ત્યારે સાચું કોણ? રાવસાહેબ કે તમારાં માજી? તેનો ખુલાસો મેળવવા માટે રાજકોટ જવું જ પડશે. રાયસાહેબનો કાગળ વાંચ્યો ત્યારથી મારું માથું ફરે છે. આ સાસુજી તો માથાના લાગે છે. આટલી હદ સુધી વાત લઈ જનાર તું જ છે. હવે તેની વિરુદ્ધ બોલી તો મને ગુસ્સો ન કરતી. તે દિવસે ચંપાબેનને ઘેર જવા માટે તે ગયા ત્યારે મને તો ગમતું નહોતું, પણ તારું સાંભળીને મેં તે તરફ ધ્યાન ન દીધું એટલે તમારી મા રાજકોટમાં રસોઈ કરનાર તરીકે રહ્યાં તે પણ મારો જ વાંક કેમ? રમેશ ગુસ્સે થઈ તડૂક્યો. તું દોષિત છે કે નિર્દોષ તે પછી નક્કી કરશું. તમને બૈરાઓને તમારા સિવાય બીજા કોઈનું સાચું લાગતું જ નથી. પહેલાં તો માજીની સ્થિતિ શી છે તેની તપાસ કરવી પડશે. ચાલ મારી થાળી પીરસ. બપોરની બસમાં રાજકોટ જવું છે. ઇન્દિરા બબડતી બબડતી ચાલી ગઈ, પરંતુ તેને મનાવવાનો રમેશને વખત નહોતો અને ઈચ્છા પણ નહોતી. બસ સ્ટેન્ડ પર જતી વખતે તેણે ઇન્દિરા તરફ જોયું પણ નહીં અને મૂંગે મોઢે ચાલી નીકળ્યો. તેની મા રાજકોટમાં રસોઈ કરે છે તેની પ્રતિષ્ઠા ઉપરનું કલંક તાબડતોડ ભૂંસી નાખવું જોઈએ એ એક જ વિચાર તેના મનમાં ઘોળાયા કરતો હતો. રાજકોટ પહોંચતાંવેંત તે રાવસાહેબના ઘેર ગયો. ત્યાંથી તરત જ પ્રોફેસર સાહેબને ઘેર જઈને માજીને તેડી લાવવાનું તેને મન થયું, પણ માજી કંઈ નાનું બાળક તો ઓછું હતા કે તેને હાથ પકડીને ખેંચી લવાય? વળી પ્રોફેસર ઘેર ન હોય ત્યારે જવું એ વધારે ઠીક હતું. નહીં તો પ્રોફેસર સાહેબ સામા આવે એટલે હું તમારે ત્યાં રાંધનારી બાઈનો દીકરો છું એમ ઓળખાણ આપવી પડશે. આમ વિચાર કરી તેણે રાત જેમતેમ પસાર કરી. બીજે દિવસે બપોરે બાર વાગ્યાને સુમારે રમેશ પ્રોફેસરને ઘેર ગયો. તેની ધારણા પ્રમાણે ઘરમાં સંપૂર્ણ શાંતિ હતી. બારણું ઉઘાડવા પાર્વતીબહેન જ આવ્યાં. રમેશને જોઈ ચમક્યાં. માણસ જે પ્રસંગથી ડરતો હોય છે તે પ્રસંગ પ્રત્યક્ષ આવતાં તેને બીક લાગવાને બદલે તેની સામે થવાની તૈયારી કરે છે. પાર્વતીબહેનને પણ એમ જ થયું. ચાર મહિના પહેલાં તેમણે ઘર છોડ્યું અને રાજકોટ આવ્યાં તે દિવસથી તેમના મનમાં અજબ ક્રાંતિ શરૂ થઈ હતી. એ ક્રાંતિને પરિણામે જ રસોઈ કરવાનું કામ સ્વીકાર્યું હતું. બાપ, પતિ અને પુત્રને આધીન રહીને જીવનનાં પચાસ વર્ષ ફિકર-ચિંતા વગર જેણે પસાર કર્યા હતા તેને આજે આ ઉંમરે ઉદરનિર્વાહ માટે એક કામગાર શ્રમજીવી બનવાની ફરજ પડી હતી. આ ક્રાંતિ કંઈ એક દિવસમાં આવી નહોતી. દરેક ક્રાંતિ, પછી તે નાની હોય કે મોટી હોય, અતિશય યાતનામાંથી જ જન્મે છે. પાર્વતીબહેનને પણ આ યાતનાઓમાંથી પસાર થવું પડ્યું હતું. ચંપાબહેનને ઘેર બે દિવસ રહ્યા પછી હવે શું કરવું એ પ્રશ્ન તેમની સામે ખડો થયો હતો. હવે નોકરી એ તેનો અફર જવાબ હતો. શિક્ષિકાની નોકરી મેળવવા માટે તેમની લાયકાત નહોતી, કારણ કે તેમનો અભ્યાસ ઝાઝો નહોતો. કોઈક ઠેકાણે રાંધવાનું કામ સ્વીકારવાનો એક જ માર્ગ તેમની પાસે ખુલ્યો હતો. પતિ અને પુત્રને અનુકૂળ થવાની ચીવટમાંથી તેમણે પાકશાસ્ત્રમાં જે પ્રવીણતા મેળવી હતી તેનો ઉપયોગ ઊતરતી વયમાં પેટ ભરવા માટે કરવો પડશે તેનો સ્વપ્નેય ખ્યાલ નહોતો.
ઉદયશંકર તેમને વારંવાર કહેતા, હું તારે માટે બેંકમાં કંઈ સિલક મૂકી જતો નથી, પણ આ તારા બંને દીકરાઓને ભણાવી ગણાવી તૈયાર કર્યા છે એ જ આપણી ઉત્તરાવસ્થાની મૂડી છે. પરંતુ બેંક તૂટે તેની માફક આજે તેના બંને દીકરાઓએ માની માયા વિસારી હતી અને પુત્રોના લાલન પાલન માટે જેણે પોતાના સુખનો નિરંતર ભોગ આપ્યો હતો અને અથાત શ્રમ વેઠ્યો હતો એ વિધવા માતા આજે નિરાધાર બની હતી. પેટના દીકરા માને ભારરૂપ માને એ કેવી કૃતજ્ઞતા! આ કૃતજ્ઞતારૂપી છરીની ધાર પાર્વતીબેનનું હૃદય કોરી રહી હતી. મન જગતને જણાવ્યું હતું અને અપમાન ગળી ખાધું હતું, પણ તેમને નિરાશ થઈ નહોતી. પિયર અને સાસરાના બંને કુટુંબોની પ્રતિષ્ઠાનું તેમને ગૌરવ હતું અને એ પ્રતિષ્ઠાને કોઈ પણ રીતે ઝાંખપ ન લાગે એ રીતે તે વર્તતા હતા. પરંતુ આજે આ નોકરી સ્વીકારીને તેમણે પોતાની પ્રતિષ્ઠા જાણી જોઈને હોડમાં મૂકી હતી. પ્રતિષ્ઠા અને મનાપનાની દ્રઢ કલ્પનાઓને ફગાવી દઈને તે રાંધવા માટે પ્રોફેસરને ત્યાં રહ્યા હતા. લૌકિક દ્રષ્ટિએ તેમણે પોતાની પ્રતિષ્ઠા ગુમાવી હતી, પરંતુ સ્વાભિમાનનું રક્ષણ કરવા માટે તે ગમે તે ભોગ આપવા તૈયાર હતા અને એ રીતે ભોગ આપ્યો પણ હતો. પ્રતિષ્ઠાના પોકળ કવચમાંથી બહાર નીકળી સાચા જગતમાં તેમણે સ્વાવલંબન દ્વારા પોતાનું સ્થાન નિર્માણ કરી લીધું હતું. સ્વાતંત્ર્ય અને સ્વાવલંબનના આ ખ્યાલથી તેમને સંતોષ થયો હતો. ખુરશી તરફ હાથ કરી તેમણે કહ્યું, બેસ બેટા. અને પછી પૂછ્યું, કેમ છોકરા છિયા ખુશીમાં છે ને? વક્રભાવે રમેશે જવાબ આપ્યો, ખુશીમાં તો છીએ. રાવ સાહેબનો પત્ર આવ્યો અને તેમાં તમે આ નોકરી લીધી છે એ સમાચાર લખ્યા હતા, તેથી અમારી આબરૂ ખૂબ વધી ગઈ છે. હવે બસ કરો અને મારી સાથે ચાલો. ચંપાબેનને ઘેર પારાયણમાં જવા માટે તું ગઈ અને ત્યાર પછી બે પત્રો આવ્યા કે ચંપાબેનની તબિયત સારી નથી અને તેમને ઠીક થશે કે તરત જ હું આવીશ. એટલે અમે તો રાહ જોતા હતા કે ક્યારે ચંપાબેન સાજા થઈ જાય અને ક્યારે મા ઘેર પાછી આવે. પણ રાવ સાહેબના પત્રથી મારી આંખ ઉઘડી ગઈ, પરંતુ તે મને બનાવ્યું. આવું ગાંડપણ કરી કુટુંબની પ્રતિષ્ઠાને ધક્કો પહોંચાડ્યો. અમારે નીચું જોવાનું થયું. મેં રાંધવાની નોકરી લીધી એમાં શરમા જેવું શું છે? મેં તો જન્મ ધરીને રાંધવાનું કામ જ કર્યું ને. નાનપણમાં મારી માતાએ રાંધવા શીખવ્યું. સાસરામાં તો રસોઈ કરવાની જ હોય. તારા લગ્ન થયા અને વહુ આવી તો પણ તમને રાંધી ખવડાવવાનું તો હું જ કરતી ને. અહીં આવી ત્યારે પણ મારા હાથની રસોઈ તને જમાડીને જ હું આવી હતી. હવે પ્રોફેસર સાહેબને જમાડું છું તેમાં બગડી શું ગયું? ગમે તેમ તોય ઘર તે ઘર, એ ઘર મારું છે. હા હા, અને તેથી તો હું તને તેડવા આવ્યો છું. રમેશ ઘણી જ અનિચ્છાને કેટલીક બાબતો માટે તેને કહેવી પડે છે. તારું મન નારાજ ન કરવા માટે જ ખોટું બહાનું કાઢી ચાર મહિના પહેલાં મેં ઘર છોડ્યું અને પછી ખોટા કાગળ લખ્યા. પણ આજે તું મને તેડી જવાનો આગ્રહ કરે છે ત્યારે મારા મનમાં જે કંઈ છે તને કહેવું જોઈએ. મેં ઘર છોડ્યું તેની આગલી રાત્રે તું અને ઇન્દિરા મેડી પર જે વાતો કરતા હતા તે મેં કાનોકાન સાંભળી હતી. તમને બંનેને હું નડું છું એ તો મને ઘણા વખતથી લાગતું હતું, પણ તમારા બંનેનો સંવાદ સાંભળ્યા પછી ખાતરી થઈ કે એ ઘરમાં મારું સ્થાન નથી. જે ઘરમાં હું ભારરૂપ હોય તે ઘરમાં રહેવાનો કંઈ અર્થ નહોતો.
ગુપ્ત વાતનું રહસ્યોદ્ઘાટન થયેલું જોઈ રમેશનો ચહેરો ઉતરી ગયો. માને હવે ઘેર લેવાનો જે આગ્રહ શી રીતે કરવો તેનો તેને વિચાર થઈ પડ્યો. તેને કહેવા લાગ્યો, જો મા, આ તો આપણા કુટુંબની આબરૂનો સવાલ છે. તે માટે તું ગઈ ગુજરી ભૂલી જા. મારા પિતાએ સ્વમાનપૂર્વક જીવન વિતાવ્યું હતું. આજે તેમના જેવા પ્રતિષ્ઠિત ગૃહસ્થની પત્ની હોવા છતાં તે આવી નોકરી સ્વીકારી એ ઠીક નથી. મારા પિતાશ્રીના નામને જરા પણ ઝાંખપ લાગે તેવું આપણે ન કરવું જોઈએ. બસ કર રમેશ, તેમની મોટાઈ અને સ્વમાનની વાતો તું કયે મોઢે કરે છે? કુટુંબની પ્રતિષ્ઠા વધે તે માટે બંને પુત્રો માટે જે પિતાએ પોતાનું સુખ બાજુ પર મૂકી કરકસરથી રહી તમારા બંનેના ભણતર પાછળ અને લગ્ન પાછળ બધો પૈસો વાપરી નાખ્યો, એ ઉદાર, ત્યાગી અને પ્રેમાળ પિતાની પાછળ તમે બંને પુત્રો એવા કૃતઘ્ન અને કઠોર થયા કે તમને તમારી અનાથ વિધવા વૃદ્ધ માતા પણ ભારરૂપ લાગવા માંડી. વૃદ્ધ માતાને ઘરમાંથી જાકારો આપનાર પુત્ર કુટુંબની આબરૂ ઉપર પાણી નથી ફેરવતો. પાર્વતીનો કંઠ રૂંધાઈ ગયો. નીચું જોઈને આંસુ સારતા રમેશ તરફ જોઈને તે બોલી, રમેશ, તે મારી પાસે બોલાવ્યું ત્યારે આ બધું કહેવું પડ્યું છે. તને રડાવવાનું જરા પણ ગમતું નથી. હું સ્વાભિમાની ન હોત તો વૈદ્યનું દુઃખ જેમ સહન કર્યું તેમ માનહાનિનું દુઃખ સહન કરીને ભારરૂપ થવા છતાં પણ તારી સાથે રહેત અને ખોટી પ્રતિષ્ઠા સાચવી રાખત. પરંતુ મને સ્વાભિમાન સૌથી વધારે પ્રિય છે. મા, મા, તે મારી આંખો ઉઘાડી છે. હું તારો મહાન અપરાધી છું. વહુની વાતો સાંભળીને હું મારા ફરજ અને તારો પ્રેમ ભૂલ્યો. તારી અવગણના કરી. હું તને નમન કરું છું. એમ કહી રમેશ ઉઠ્યો અને માતાના પગને મસ્તક અડાડ્યું. પાર્વતીએ પગ પાછો ખેંચી લીધો અને રમેશને બેઠો કરી બાથમાં લઈ કહ્યું, રમેશ બેટા, તું હવે કંઈ નાનો નથી. મા, નાનપણમાં હું ભૂલ કરતો ત્યારે તું મને મારતી, પણ બીજી જ ક્ષણે મને છાતી સરસો ચાપીને મારા આંસુ લૂછતી. આજે તે મારો ઘોર અપરાધ કર્યો છે એટલે તું ગુસ્સે થઈ છે એટલું જ બસ છે. મેં મારી ભૂલ કબૂલ કરી છે એટલે તારો ગુસ્સો હવે અલોપ થવો જોઈએ. ગમે તેમ તોય આ પારકું ઘર છે. અહીંથી હું તને લઈને જવાનો છું. ઓસરીમાં પ્રોફેસરની નાની બેબી સુમન રમકડાથી રમતી હતી. તેણે રમેશના છેલ્લા શબ્દો સાંભળ્યા. તરત જ દોડતી પાર્વતી પાસે આવી અને વિકળ બનીને પૂછવા લાગી, માજી, આ કોણ છે? હું તમને નહીં જવા દઉં. તમે જાઓ તો મારી સાથે રમે કોણ? મને રમકડાં કોણ ગોઠવી આપે? હું તમને નહીં જવા દઉં. સુમન માજીને વળગી પડી. તેની રમકડાની ટોપલી નીચે પડી. તેમાંથી રમકડો બહાર નીકળી પડ્યા. લાકડાની ઢીંગલી અને મોટર તરફ રમેશની નજર જતાં તે ચમક્યો. યજ્ઞેશ તથા રંજનને આ રમકડાથી રમતા તેણે ઘણી વાર જોયા હતા. તેનું હૃદય ભરાઈ આવ્યું. પાર્વતીએ એક હાથે સુમનને પકડી રાખી બીજી હાથે રમકડા ટોપલીમાં ભરવા માંડ્યા. તેમને વિચાર આવ્યો, રમેશ કહે છે કે આ પારકું ઘર છે, પણ એ ખોટું છે. આ બેબી મને મારા પોતાના છોકરાની જેમ જ કેવી વળગી પડું છું. તેની મમતાનું મને કેટલું બંધન છે. હું માત્ર રાંધનારી બાઈ છું એમ મને ન લાગે તેવી રીતે તેના મા બાપ પણ મારી સાથે વર્તે છે. મને તે વીસ રૂપિયા પગાર તો આપે જ છે, પણ જેનું મૂલ્ય પૈસાથી થઈ શકે નહીં એવા મારા તરફથી કૃતજ્ઞતા, મમતા અને આદર તેઓ મારા તરફ બતાવે છે. મારા પોતાના ઘરમાં મારી યોગ્યતાની કદર ન થાય અને મેં જેમને જન્મ આપ્યો તે જ મારી અવગણના કરે એથી મને કેટલો ખેદ થાય છે એ રમેશને કહેવું એ તેના વ્યથિત મનને વધુ દુઃખી કરવા જેવું છે. બેબી તેને વારંવાર પૂછ્યા કરતી, માજી તમે નહીં જાઓ ને? પણ પાર્વતી તરફથી કંઈ જવાબ મળતો નહોતો, કારણ કે તેમના હાથમાં ઢીંગલી અને મોટર આવતા એ ઢીંગલીથી રમેલા પોતાના છોકરાઓ તેને યાદ આવ્યા. ચાર મહિના પહેલાં એ છોકરાઓને છાતી સરમાં ચાપી તેમના નાનકડા હાથમાં પેંડા આપ્યા હતા. ત્યાર પછી જ્યારે એ નિર્દોષ પ્રેમાળ બાળકો યાદ આવ્યા ત્યારે તે ઢીંગલી અને મોટરને હાથમાં લઈ પાર્વતી તેને અશ્રુ સ્નાન કરાવતી. આજે કોઈ અગમ્ય શક્તિ તેને ઘર તરફ ખેંચી રહી હતી. તે મનમાં બબડ્યા, બળ્યો આ પ્રતિષ્ઠા માટેનો બુદ્ધિવાદ અને સ્વાભિમાન માટેનો આગ્રહ. બેબીને ફરીથી છાતી સરસી ચાપી તેણે ધીમેથી રમેશને કહ્યું, ભાઈ, હું ઘેર આવીશ. તો મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.